ધારાસભ્ય jigneshmevani દ્વારા ahmedabad ખાતે patrkar parisad યોજવામાં આવી હતી. આ patrkar પરિષદમાં જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે સંસદમાં amitshah દ્વારા ડોક્ટર બાબા સાહેબનું અપમાન કરવામાં આવ્યું છે. આવો જગતમાં બીજો કોઈ દાખલો નથી. ભાજપ અને RSSને કહેવા માંગુ છું કે મૃત્યુ પછી સ્વર્ગ નથી જોઈતું, અમારી ઉઘાડી આંખે અસ્પૃશ્યતા નાબૂદ જોઈએ છે. amitshah માફી ન માંગે ત્યાં સુધી સમગ્ર gujaratમાં કાર્યક્રમ અમે કરીશું.
ફેશન બની ગયા છે. અમારું કહેવું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ઓબીસી, આદિવાસી, દલિત અને વંચિતોને સ્વમાનપૂર્વક જીવન જીવવાનો અધિકાર આપ્યો છે અને એટલા માટે અમારા માટે ફેશન નહીં, એ અમારું પેશન છે. અને આ એવું પેશન છે કે જીવનભર મટવાનું નથી અને એટલા માટે જ આખા gujaratમાં અને દેશમાં ખૂબ આક્રોશ છે. ઓબીસી, આદિવાસી, દલિત સમાજના લોકો સતત પ્રોટેસ્ટ કરી રહ્યા છે. ahmedabad શહેરમાં અને gujaratના વિવિધ ઠેકાણે થરાદ, ધોળકા, મહીસાગર, વેજલપુર બધી જ જગ્યાએ લોકોએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરોધી આજે સ્ટેટમેન્ટ અમિત શાહે કર્યું, એ અમિત શાહના પૂતળા બાળ્યા છે, પણ હજી એ માફી માંગવા તૈયાર નથી.
શું લાગે છે કે આ જે સ્ટેટમેન્ટ આપ્યું છે તે કોઈ જીભલસ્પી એવો બનાવ છે કે કોઈ ઈરાદાપૂર્વક?
ના ના, એ ઇન્ટેન્શનલી કરવામાં આવ્યું છે. એમના હૃદયમાં બાબા સાહેબ આંબેડકર વિરોધી જે દ્વેષ પડ્યો છે એમના મુખ ઉપર આવી ગયો અને એમણે કહ્યું કે આંબેડકર આંબેડકર કરવાના બદલે ભગવાનનું નામ લીધું હોત તો 7 વર્ષ સુધી, 7 જન્મ સુધી તમને સ્વર્ગ મળ્યું હોત. અમારું એટલું જ કહેવું છે કે સ્વર્ગ તેલ લેવા ગયું. અમારે આ જન્મમાં જીવતે જીવ જાતિ વ્યવસ્થા ખતમ થાય, જાતિવાદનું ઝેર ખતમ થાય, સમાનતા અને માનવતા સ્થપાય, એક પણ દેશના એક પણ ગામમાં અસ્પૃશ્યતા ન બચે, શહેરમાં આભડછેટ ન બચે, સમાનતા આવે, સફાઈકર્મી ગટરમાં ઉતરીને મરવું ન પડે, જાતિવાદી હિંસામાં દલિતોએ આદિવાસીઓ ભોગ બનવું ન પડે, એવો સમાજ આ જન્મમાં જોવો છે.